Rajkot TRP મોલના ગેમ ઝોનમાં અગ્નિકાંડ મામલે અત્યાર સુધીમાં મળી રહેલી તમામ માહિતીઓ ભયાવહ છે. આ game zone છેલ્લા 3 વર્ષથી કાર્યરત હતો અને ફાયર સેફટીના ઉપકરણો કે એનઓસી વગર ચાલતો હતો. ગેમ ઝોનમાં ગેમ્સ માટે પેટ્રોલ ડીઝલના સ્વરૂપે જ્વલનશીલ પદાર્થોનો અઢળક જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આટલા મોટા સ્ટોરેજ માટે કોઈ પરવાનગી કે મંજૂરી કે સ્ટોરેજને લગતા તમામ નિયમોને નેવે મૂકીને આ પ્રકારે ચાલતું હતું, તો હજુ આ મામલે તપાસ થવાની બાકી છે. આગામી સમયમાં આ મામલે ટ્રાન્સફર કરાયેલા 3 આઈપીએસ અને 1 આઈએએસની પૂછપરછ કરાશે. આ ચારેય અધિકારીઓની પોલીસ વડા વિકાસ સહાય દ્વારા પૂછપરછ કરવામાં આવશે, તેમજ ખાસ પ્રશ્ન બેંક પણ તૈયાર કરવામાં આવી છે. આ જીવલેણ આગ લાગી તેમાં મોતનો આંકડો સામે આવ્યો છે. તેના સિવાય કેટલાય બહાર નીકળવામાં સફળ થયા છે, કેટલાની હજી ભાળ નથી મળી, એવા કોઈ સવાલનો સત્તાવાર કે બિનસત્તાવાર જવાબ મળ્યો નથી. આ અસ્પષ્ટ પિક્ચર વચ્ચે દુર્ઘટના જે સ્થળે બની તે ક્રાઇમ સીન પર હવે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. ત્યારે સવાલ એ છે કે તેનો મતલબ શું પુરાવાઓને નાશ કરવા તરફ જઈ રહ્યો છે? કારણ કે માત્ર 96 કલાકમાં જ્યારે ફોરેન્સિક લેબ મૃતકોના ડીએનએ મેળવી તેની ઓળખ કરવામાં વ્યસ્ત છે અને રાજકોટ પોલીસ આરોપી પકડી તેને રિમાન્ડ મેળવવામાં અને મ્યુનિસિપલ કમિશનર પરમિશનના કાગળ મેળવવામાં વ્યસ્ત છે, ત્યારે શું અગ્નિકાંડના પુરાવાનો નાશ કરવા માટે પ્રયત્ન થયો છે કે પછી કાર્યવાહીનો જ ભાગ છે? હવે તે પણ એક નવો સવાલ છે. સરકારે નિમેલી એસઆઈટીની પ્રાથમિક તપાસ માટે 45 વ્યક્તિના નિવેદન લીધા છે, ઘટના સ્થળની મુલાકાત લીધી છે અને ડેથ ઝોનના ભૂતકાળ અંગેના દસ્તાવેજ એકત્ર કરવામાં આવ્યા છે. પણ તો પછી સ્થળ ઉપરના પુરાવાઓનું શું થશે? હવે જમીન સમથળ પણ નવા સવાલો ઊભા કરે છે કે રોડ રોલરથી માટી દબાવી દેવામાં તો ગેરકાયદે ઈંધણના પુરાવા કેવી રીતે મળશે? બીજી તરફ આ કેસની મોટી કડી તૂટી ગઈ છે, એટલે કે ગેમ ઝોનના માલિક પ્રકાશ જૈનના મોતની પણ પુષ્ટિ થઈ ગઈ છે. તો હવે કેટલા અને કોના રાજ દફન થશે તે પણ મોટો સવાલ છે.
કારણ કે પ્રકાશ જૈનના નેતાઓ સાથે સારા સંબંધો હતા. પ્રકાશ જૈન પાસે તમામ મોટી માહિતી હોવાની પણ એક આશંકા હતી. પ્રકાશ જૈનના મોત સાથે જ ઘણાય રાઝ દફન થઈ ગયા હોવાની વાત થઈ રહી છે. સવાલ એ છે કે શું હવે કોઈ મોટા માથા નહીં પકડાય? શું પડદા પાછળના લોકો બચી જશે? પ્રકાશ જૈન પાસે કોના કોના નામ હતા? પ્રકાશ જૈનને કોના આશીર્વાદ હતા? આ તમામ સવાલો છે તે હજુ પણ ઠેરના ઠેર છે.